ગાડીમાં vlog ચાલુ કર્યો છે. સમજો એટલે કે એવું લોકેશન લાગે ને તો આ
એટલે ક્યારના પૂગી ગયા અને આમથી ના વાટા માર્યા અને ભાઈ જો આવી રીતની કંઈક વાડી છે. જો આ બાજુ છે ને ઢોર ને એવું બાંધે, જો આ બાજુ જો વાડી આવું હોય ભાઈ, જો વાડીમાં રહીને એટલે આવું કંઈક વાવે બધા. જો બાજુમાં મોગરા છે હોતે જો.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના પાંચ વાગી ગયા છે અને હું તો ચાલુ ગાડીમાં vlog ચાલુ કર્યો છે. સમજો એટલે કે એવું લોકેશન લાગે ને તો આ બધા ક્યાં હે આવું જંગલમાં? કેમ તમે કેમ મને જંગલમાં લઈને આવ્યા?
જંગલમાં શું કહેવાય કે આપણે વાડીમાં બધા રહે છે ને એટલે બધાને હર મહાદેવ અને જય માતાજી ભાઈ.
હમ
આ મેડમ છે ને
એવું છે. હાલો પછી તમારો ફેસ રિવીલ કરશું, ઘડીક ખમો.
મારો ભાઈ
અને મન તો ભાઈ અહીંયા પપ્પાને પકડીને બે ગયો. મેં કીધું હું છે ને ચાલુ ગાડીમાં છે ને vlog ચાલુ કર્યો. જો જંગલ છે ને કેવું, જો ફરતું ફરતું જંગલ છે અને વચમાં સમજા આમ બળદ ગાડી જાય છે.
ગમતી બધી દવા આવી ગઈ
આપણે બધા બે ત્રણ દી અહીંયા જ આવે, સારા મસ્ત આવે, ફોટા હારા આવે, કેમ કે વાડીમાં તો મજા જ આવે ને. લીલું લીલું બધું હોય એટલે મજા આવે. અને એ લોકો તો ઘેરે બકાલું ને એવું વાવ્યું છે વાડી, એટલે બધું હોય બકાલું ઘરનું બધું. આમ ગાડી જાય સારું, ઢાંઢા ગાડી. ત્યાં સુધી તમે છે ને જંગલ જવો, જંગલ કેવું લાગે જંગલ છે અત્યારે તો શું હોય, ચોમાસામાં તો બહુ મસ્ત હોય, લીલું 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 જંગલ હોય. ઓણ છે ને ખાખરા છે કે કેસુડા નથી આવ્યા કે મને તો ક્યાંય જોવા નથી મળ્યા. આગળ એક જોવા મળ્યો તો જો આ રસ્તો કેવો છે, ધારમાંથી કાઢ્યો છે રસ્તો. અને અજય છે ને આગળ શું કહેતા ખબર છે, મેં છે ને આમ માથે બાંધ્યું હતું ને કે અજય મને શું કે તારો છે ને ફેસ રિવીલ જ નથી કરવો અને ફેમિલીને એમ કેવું કે હું બીજી બાઈ લાવ્યો એમ.
ખરાબ છે.
પણ મેં કીધું ફેમિલી તો ઓળખી જ જાય મને, મારા અવાજ ઉપરથી ઓળખી જાય. આ એમ કહેતા હતા કા
મેં કીધું આપણે ફ્રેશ લીવલ હવે તારો નથી કરવો અને શું કહેવાય એ કે બધાને તોય ખબર પડી જાય.
વાડીમાં નાખી દેતા નહીં એમ, વાડીમાં નાખી દે. અને આમ જો આ ખાખરા, ખાખરા કેવાય શું કે કેસુડા કેવાય, ખાખરા કેવાય?
હા કે સોડા ને કાક
ખાખરા એક જ થાય પણ કેસુડા કેમ નહીં આવ્યો? એમ જો ક્યાંય નથી.
હજી હું ક્યાંય આવ્યા નહીં, હજી વાર છે.
ધૂળેટી હું ધૂળેટી આવી ગઈ દસ પંદર દિવસની વાર તો કે કેસુડો જ નથી આવ્યો. એમ કેમ ઓણનું વરા ફોનનું વરા સારું થાય જ નહીં તો શું ક્યાંય નહીં.
ક્યાંક ક્યાંક આવ્યા છે.
ઠક ઠક નથી આવ્યું.
તમને મજા આવે ગાડી હાંકવાની?
ગાડી હાંકવાની મજા આવે. શું પણ આમ તો હાથ કેવા થઈ ગયા
આ રોદાન કા આમ જો જો વાડી વાડી જો લીલું લીલું કેવું મસ્ત હોય.
બધા બધા વાડીઓમાં રે એટલે જવું થાય.
આમ જો ઓલો ડુંગરો દરિયો ભરોસો
ભરોસો છે.
ભરોસો કા ભારોલી કે ભરોસો.
હા, ભરોસો
આ અમે જઈએ ને વાડીનું નામ ભારોલી છે કા ભારોલી.
સારો.
અને આમ જો અહીં થેલો બાંધી દો, મન તો ભાઈ અહીં બે ગયો કા, મન તો અહીં બે ગયો વચ્ચે. હે મજા આવે હોય એનાથી. આમ જો અત્યારે તો નદી બધી કાંઈ હોય નહીં, પણ આમ ઝાડવા ને ઝાડવા કાંટાળા ને એવું હોય બધું. આ વિસ્તારના બધા લોકોને કેવી મજા આવતી હશે કા? આમ રોજ આવશે, રોજ નીકળે હોય ને, રોજ જનાવર આવડ દીપડા એવું બધું આવી જાય. સાલુમાં હોય કારણ બે એક બે વાર તો મારણ કરી નાખે કા. વાડી વાળા છે ને એને વાસળી માનાથી એવું બધું મારી નાખે.
હા,
જો સરે માલ હા હા માગા સરે છે માલ એમ સરતા જ હોય વાડીઓમાં.
ત્યાં તમે ચાલુ ટ્રાવેલ વોકિંગ ચાલુ કર્યું,
હા તો આજ ચાલુ ટ્રાવેલ લોક કર્યો એમ કહેવાય કા, ચાલુ ગાડી લોક ચાલુ. પણ મજા આવે મને તો ગાડીમાં બેઠા બેઠા વાહે શું કામ હોય, બોલા કરું બધું દેખાડા કરું,
ફેમિલીને દેખાડ્યા કરો.
ફેમિલી દેખાડું કે રસ્તા કેવા છે,
તો આવા રસ્તા છે કોકરે.
કેવો જંગલમાં રસ્તો કાઢ્યો. હજી તો મેન બાકી છે રસ્તામાં આગળ કા, પાણા પાણા નકરા આવે છે આગળ આવે પાણા પાણા.
હા,
જો આને શું કહેવાય, આ થોર કહેવાય.
મનસુખભાઈ વસૂલ કરી.
થોર ને બીજું કઈક કે હોય ને શું કહેવાય તો જો માલ આવે છે, માલ સરતા જ હોય છે આમાં. આપણે આમ વળવાનું જો છે ને માલ સરતા જ હોય. આ જંગલમાં રખડતું બધે રખડતા જ જાવો આમ જો રસ્તો
અત્યારે થાય ને તો માલને ઘરે લઈ જવા પડે, નકર શું કહેવાય, સિંહ ને એવું નીકળે.
સિંહ દીપડા આવી જાય. અમે તબેલો છે ને એ એ તબેલો છે કોક રે છે માલધારી રબારી કા.
હા, એ તો બે. હા,
જો કેવો રસ્તો છે, રસ્તો જો ખાલી તમે
જો રસ્તો જોવો તમે,
ફોન કેમ થાય જો આવો રસ્તો છે.
રસ્તો સારો
જો તમે પાછા ભૂલી જતા નથી ને?
ભૂલું થોડો કેટલી ફેર અહીંયા
હા આપણે આ બાજુ જવાનું છે, અહીંયા જ નથી જવાનું.
અહીંયા થોડું ઘર છે.
આ તો કોકના ઘર છે.
હા,
હું તો કહું અહીંયા ઓલા ઓલો ડુંગરો છે ને એની વાહે છે કા જઈ. અમે શું કોકના માલ સરે જરિયા
જંગલ જ કહેવાય આવું.
હમ જંગલ સામે તબેલો છે ને એમાં ભેંસું દેખાય છે થોડીક થોડીક, બહુ નથી દેખાતી, થોડીક થોડીક દેખાય, થોડીક થોડીક.
સાવ સૂકું જશે. એટલે શું કે રોજડા હોય પણ અત્યારે નથી.
હા નથી હો, ઘણી વાર છે આમ અહીંથી નીકળવી એ રોજ મળે છે કે હા અમે ક્યારેક શૂટ લેવી, ક્યારેક શૂટ લેવી હોય ને તો નો, ક્યારેક નો લે,
ઓલ પર નીકળ્યા ને ફોન આપણી પાસે નાનો હતો ને.
પણ હાવે છે ને એવું હોય ને એટલે પછી બધા એની સુવિધામાં રહેતા ને તો કેવા રોદ આવે છે. હાલો હવે તો ત્યાં જઈને મળશું આપણે વાડીએ કા.
હા, વાડી
સારું હાલો તો વાડીએ જઈને પાછા મળશું.
એટલે ક્યારના પૂગી ગયા ને આમથી ના વાટા માર્યા ને ભાઈ જો આવી રીતની કંઈક વાડી છે. જો સનસેટ જો અહીંથી કેવું દેખાય ચોખ્ખું. જો ભાઈ આવી રીતની કંઈક વાડી છે ને, આ બધે વાડીએ રહે છે. જો કેવી મસ્ત છે છે ને, કમેન્ટ કરજો જોરદાર. ઓલી વખતે આવ્યા હતા શ્રીમતમાં આવ્યા હતા ને, ત્યાં જવાનું હતું આપણે લગ્ન કરવા. લગ્ન સામે છે અને હું અહીંયા આટા મારું છું, તમને દેખાડું છું બધું. જો નારિયેળી કેવી છે મસ્ત, કમેન્ટ કરજો જોરદાર. જો કેવી છે. કાંઈ નહીં, હવે આમ જાવ થોડોક આગળ. આ બાજુ છે ને ઢોર ને એવું બાંધે. જો આ બાજુ જુઓ, આ ઘરે લગ્ન છે અહીંયા અને હું અહીંયા આટા મારું છું. જો વાડીમાં તો આવું જ હોય. કેવું છે જો આ નારિયેળી છે. નારિયેળી શું ઓલી કેળ કહેવાય ને એ છે. જો નાની છે. અને આ બાજુ જો વાદળા કેવા થઈ ગયા. જો અહીંયા અહીંયા લગ્ન છે, પેટીયું બેટીયું મૂકી છે. ફેમિલી આમ બધે તો આટા મારી આવ્યો ઘરે, બધાના ઘરે. અને હવે છે ને મસ્ત ફૂલ બતાવું તો કેવા છે. જો વાડી આવું હોય ભાઈ, જો વાડીમાં રહીને એટલે આવું કંઈક વાવે બધા. જો બાજુમાં મોગરા છે હોતે. જો કમેન્ટ કરજો. સનસેટ જો કેવું મસ્ત છે અત્યારમાં, લોકેશન કાંઈ ઘટે નહીં એવું. જો છે ને મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. જો આ બાજુ આટા મારતો હતો, આ બાજુ હરખો ને એવું છે. જો આ નારિયેળી કેવી છે જો માથે નારિયેળ છે નથી, નાના નાના છે. જો ફૂલડા કેવા છે આ બધું. કમેન્ટ કરજો બધાય અને શેર કરજો વિડીયો ખાસ કરીને. હું તો આટા મારતા મારતા આ શું કહેવાય મને જડ્યું તો મેં લઈ લીધું હાથમાં વાળો. કમેન્ટ કરજો બધાય. જો આ છે ને પાણીનું છે, કારણ કે આમ ઓલકો છે ને ડાર ને કૂવો છે અને ત્યાંથી પાણી અહીંયા આવે. કાંઈ નહીં ફેમિલી, તો બ્લોગ પૂરો કરી દો આજનો, કાલનું કાલ હવે. તો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. અહીં મોરલા હોત છે, સવારમાં બોલશે ને એટલે હું વિડીયો ઉતારી. કાંઈ નહીં, હર હર મહાદેવ. મળીએ પછી કાલ નવા બ્લોગ વિડીયો સાથે. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય મોગલમાં.